હે ઘોડા, કદાચ મેલડી વૈશાલ ગામમાં છો, કદાચ વૈશાલ ગામની વાત ના મળે તો જગતમાં મેલડી માતા ખોટી તો ઘોડા.
હા માં. માં માં ભલે માં. રામ રામ માં.
ભલે ખૂબ રોમ.
<laughs> રામ રામ.
એ કદાચ
માં સતી માતાની મેલડી આવજે.
કદાચ કંસારનું ઝાડ આવ્યું ઘોડા.
હા માં.
અને જો કદાચ કંસારના ઝાડની વાત ના કરો તો જગતમાં મેલડી એ ભાઈ
ખરું ખરું. ખરું માં.
મારા દીકરો બધું માં.
કદાચ લાલભાઈ ફૂલભાઈ માતા ખોટી થયો ઘોડા.
ખરું માં. માં. હા માં.
ભલે ખૂબ રોમ.
માં.
એ રામ રામ.
રામ માં. હા માં.
પર ગિરીશ,
હા માં.
જે જે ઘરની વસ્તી માતા આવી ને ઘોડા, એ આજ ઘર એનું હું ભારતી નથી ઘોડા.
ખરું માં.
એ જે ગિરીશ, એની જગ્યા હું ભારતી નથી ઘોડા.
હા માં.
ખરું. આ તમારી જગ્યા હતી નથી ને પેલા?
ના, અમારી નથી.
નથી ને?
વાત હાચી ખોટી
નથી, સાચી વાતમાં.
ખરું માં.
ગિરીશ?
હા માં.
તું જ્યાં મેલડી બેઠી ને એ એનું ઘર નથી,
માં.
નથી નથી.
હું મેલડી વાળો ઘોડા.
ખરું માં.
એક તો અમારે અહીંયા તમે આવે ને અહીંયા છે.
હા, બસ તે તે જ.
અતુલ આગળ અંબા માતાનું, અંબા માતા.
હા, બરાબર છે માં.
અંબા માતા, અંબા માતા, અંબા
ખરું માં.
એ ભાઈ,
માતા.
હા
કદાચ ગિરીશ એક એક બીજા મંદિરની વાત કરું ને
હા માં.
હા.
તો કદાચ એમની ઈચ્છતી વાત કરી હોય, પણ ગિરીશ કદાચ રસ્તો આખો રાઉન્ડ ફરવાનો આવે ગિરીશ.
ખરું.
ખરું.
એ ભાઈ બિપિન, આખો રસ્તો રાઉન્ડ ફરવાનો આવે.
હા માં. હા.
અને કદાચ ઘોડો એક બાજુ ગિરીશ ખાડાવાળી જગ્યાએ હોમે હોમે એક ખાડો પડે અને ખાડાવાળાના હોમે એક મંદિર પડે અને મંદિરના હોમે એક એક ચોકડી જેવું પડી જાય આગળ જતા.
હા હા હા.
બોલો ભાઈ.
એવું છે.
એટલે અંબા માતા પાનેરા પાસે મંદિર
પાનેરા અંબા અંબા માતા
અંબા માતાના મંદિર પાસે ચોકડી જ પડે એના સામે.
એ લોકેશન તમે યાદ કરજો, કઈ કઈ મંદિર હોય.
ત્યાં આમ આમ ઢાળ હોય.
એક બાજુ ખાડો પડતો હોય, ચોકડી જેવું પડતો હોય ત્યાં લોકેશન.
એટલે મંદિર, અંબા માતાના મંદિરની બાજુમાં પેલું ગ્રાઉન્ડ જો, તો જમીનના ખાડા હોય.
અંબા માતાની મંદિરની બાજુમાં. હા, તે ખાડો
હા, બસ બસ, તે તે જ.
હા, કદાચ ના ખબર પડે ને ગિરીશ,
ત્યાંથી આગળ આવે.
હા
તો જા કદાચ એક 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 એ જગ્યાએ એક પાર્લર હે ઘોડા ગિરીશ, હોમ હોમ એક પાર્લર જેવી જગ્યા હે ગિરીશ.
મંદિરની સામે પાર્લર છે.
હે ભાઈ,
અંબા માતાનું મંદિર જ જેવું છે ને
હા હા છે.
છે છે.
હે
ખરું ખરું માં.
હા હા.
ભાઈ, એક પાર્લર જેવી જગ્યા હે ગિરીશ.
હા હા
હા, કદાચ આગળ જાઓ ને એટલે એક મળે પંચર વાળો મળે ગિરીશ,
હા
હા, આગળ છે છે પંચાવન
પંચર વાળો આગળ જતે.
છે છે માં.
ખરું માં.
છે છે.
છે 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 છે.
ખરું.
હા, છે.
હા, કદાચ હે ઘોડા, કદાચ આ વસ્તી હજુ અંબે માતાનું મોને છે ઘોડા ગિરીશ,
હા
ખરું ખરું માં.
અંબે માતાનું મોને છે, પર એમનો ઘરનો રાજા એમને ખબર નથી ઘોડા.
હા. નથી નથી ખબર.
હે બિપિન, વાત હાચી ખોટી?
સાચી વાત.
ખરું માં.
તમને કુળદેવીની નથી ખબર છે? તમારી કુળદેવી માતા?
અંબા માતા જ છે.
ના, એ તો આપણને નથી, અમે બી અંબા માતા હતા, આપણને
હે ભાઈ,
હા હા હા.
નથી ખબર.
એમ એ લોકો માતા અંબે માતાને જ માને છે.
તો ભલે જો કદાચ ગિરીશ
હા માં.
હા હા હા
લેતો ભાઈ, કદાચ એમની અંબે હાચી તો અગિયારનો વધાવો થાય તો અંબે હાચી ઘોડા ગિરીશ.
હા. ખરું માં.
કેટલા થયા?
થઈ ગયા માં.
અગિયાર થઈ ગયા માં.
થઈ ગયા ને? તો કળનો દીવો કદાચ અંબે માતા હાચી ઘોડા, અને અંબે મોને અંબેનો દીવો થતો નથી ઘોડા.
થઈ ગયા. હા માં.
આવું મારું
માં.
ખરું ખરું. અંબે માતાનો દીવો કે એવું કરો તમે ઘરે?
હા, કરીએ ઘરમાં.
કરીએ ને.
ગિરીશ, અંબેનો મોહનતા ભલે, પણ અંબેનો દીવો તમે કરો છો, જનરલ બધા દીવનો થાય.
આમાં આમાં
હા.
હા,
જનરલ બધા મૂકેલા હશે.
અલગથી
હમ.
બધાનો થાય. હા,
અલગથી કુળદેવીનો
હા,
અલગથી નહીં થતું.
કરો કે એમ?
એટલે તમે એમ કહીને
અલગ અલગ.
અલગ નહીં કરીએ મન.
એમ કહીને નથી કેતા કે આ અંબે તારો જ દીવો એમ.
નારાયણ નારાયણ વસ્તી કહેવાય.
તમે એમ
તમે બે ભાઈની વસ્તી
ના, ચાર ભાઈ આ લોકો તો.
બે ભાઈ આગળ બે ભાઈની વસ્તી કહેવાય.
મૂળે પહેલા સ્ટાર્ટિંગ પહેલા
મૂળે મૂળે એટલે પપ્પાના પપ્પાના ચા બે ભાઈ.
પપ્પાના પપ્પાના
એ તો પપ્પાનું જ ખબર છે.
ના, એ નથી ખબર.
એમને ખબર નહીં.
હે ગિરીશ,
ખ્યાલ નહીં આમ.
આમાં આમાં
એટલી જ ખબર નથી.
ના, એટલે મામાના
હવે ગિરીશ એવું પૂછ કે ચારનો ચાર,
તમે ચાર ભાઈ.
કાકા અને અમે એટલે ચાર ચાર ભાઈઓ હતા, પણ એમના દાદા બે, એમના બે હતા,
અમારા ચાર ભાઈઓ, તેમાં ચાર બધાને એક એક દીકરો
હા, તો બે
હા તો
છે.
થયા ને.
બે ભાઈઓ, બે બે ભાઈઓ હતા.
ગોડા એ તો વાત કરીને કે અસલ બે ડોહલો વસતા,
હા.
બે હતા તો એમાં
હા,
બે દાદા હતા.
તમારો વસ્તાદ થયો.
હા.
તારો એવું કેવું બે દાદા હતા
વસ્તા હતા. હા હા,
હા.
અને મૂળ તમારું.
પેમા ઉકા અને નાના ઉકા એમ બે ભાઈઓ હતા
મગન પેમાં.
હા,
બેન બેન બે
પેલા.
બસ એ જ એ જ.
હતા
તે તે જ.
બરોબર.
હા, અને તેના પછી ચાર
દાદા મગન
હા, બરોબર.
ચાર છોકરીઓ.
બાપા ને પેલો બાપુ બાલુ બાપુજી નો બાપા, એ લોકો બે જ ભાઈ હતા ને?
ચાર ભાઈઓ હતા.
ચાર
એ લોકો બી ચાર ભાઈ હતા.
હા, બાપા લોકો ચાર ભાઈઓ એમ.
ચાર નહીં, એટલે આપણા જે બાપા બાપાના જે દાદા હતા ને, એ લોકો બે ભાઈઓ હતું,
તમારા બે ને
હા, તેમાં
તેમાંથી ચાર ચાર થયા.
પેમા ઉકા અને
ચાર થયા.
ખરું માં,
નાના ઉકા.
હે ભાઈ, વાત હાચી ખોટી?
ખરું, સાચું.
હવે ચાર ચાર જણનો વ્યવહાર પડ્યો, પર મૂળ તમે એવું જાણો કે આ જગ્યા કોની ભાઈ?
આમાં આમાં
આ જગ્યા એમની નથી. હે ગિરીશ, હવે
ખરું.
અને એ
ખોદ કોણ જ્યું?
એમાં કોઈ નિર્વણ ગયું એવું તમને ખબર?
કોઈને છોકરા નહીં હોય એવું ખરું તમારા ઘરમાં?
છોકરી હોય પણ છોકરો ના હોય એવું ખરું?
એમ તો મારા છોકરાને કંઈ નથી, પણ બીજાને એ હા, એ મારા જે કાકા હતા ને, એમને ખાલી છોકરી જ હતી.
પહેલા પહેલા અત્યારની વાત નહીં, પહેલા. હા, છોકરી હતી,
હમ.
છોકરાને બે છોકરી જ હતી.
છોકરો નતો. હા
હે ભાઈ,
હા.
વલ્લભભાઈ નામ હતું, વલ્લભભાઈ પેમાભાઈ.
હે ભાઈ, વાત હાચી ખોટી?
હા, ખરું.
હા,
હવે એની એનું જીતે જગ્યા કોના ભાગમાં આવી? કે મૂળ જૂનું ઘર કોનું હતું?
એ મારા દાદાનું હતું.
એ ઘર કઈ ગયું?
એ એ મારા જે મોટા પપ્પા હતા ને, એમણે એને તોડી નાખ્યું
છે, ત્યાં જ છે.
હમ.
ભલે નવું બનાવ્યું.
અને નવું બનાવ્યું. એમના ચાર છોકરા છે, એમના માટે પણ નવું બનાવ્યું એમણે.
હવે એ જગ્યા કોની કહેવાય?
એ મારા દાદા પરદાદાને.
પરદાદાની.
હવે એ જગ્યામાં કોણ રહે?
હવે એ એમના જે મારા મોટા પપ્પા છે ને, એમનો એક છોકરો છે, હમણાં તે પણ નથી, એટલે તેના છોકરા રહે છે.
દીકરાના દીકરા, તેના છોકરા.
ગિરીશ, એ બી નથી એવું કેવું.
આમાં બરોબર.
હે ગિરીશ,
પપ્પાને એ
ને એની ઘરની સામે અમારું ઘર છે ત્યાં, અમારું ઘર છે ત્યાં.
હે તો એ એ જગ્યા મૂળ પહેલા જગ્યા તમારી હતી કે નથી?
એ મારા દાદા લોકોની હતી.
દાદા લોકોની હતી.
હા ભાઈ
દાદા એટલે તમારી જ થઈ.
હમ હમ
ઘોડિયા ગિરીશ, ભલે એમના દાદા લોકોની પણ જગ્યા તો એમની કહેવાય ને ભાઈ.
ખરું માં, એમની કહેવાય.
હમ.
હા.
આમાં
હે, હવે એ જગ્યા મૂળ જે તે નખો જ્યું, જે તે નિર્વણ ગયું, નિર્વણ ગયું એ વ્યક્તિઓ હતો એ જગ્યાનો હકદાર ના બનત ભાઈ.
આમાં આમાં બરાબર.
બિપિન પૂછ એ ભાઈને.
સાચી વાતમાં. ગિરીશભાઈ, કહો તમારી રીતે હું કહું.
હા, પણ એ જગ્યામાં હક તો તમારો લાગે જ ને આમ તો.
કઈ એરિયા છે, એક અડધો એકર જેટલી છે.
તમારા ભાગમાં તો આવી હશે ને.
તો તમ તમારા ભાગમાં આવી એમની જમીન?
ના, તેમાં નહીં આવી.
ના ના.
અમારી જે મારા પપ્પાને આપી હતી ને, એમાં ચાર ભાગ પડ્યા.
હા, એટલે ટૂંકમાં જે ભાઈ, જે કાકા કે ભાઈ જે હતા
હા, એટલે તમારા ભાગમાં આવી ગયું.
મોટા.
એમ.
હા.
આ ખોટ આલી કોણે? ખોટ આલનાર દેવ તો જોવો ને ભાઈ.
જોઈએ.
હમ.
હે, ભલે એ ના પાડે કે અમે નથી લીધું
જોઈએ.
માં.
ગિરીશ, પણ એ હકના અધિકાર એમના ભાગમાં આવ્યો ગિરીશ.
આમાં. માં.
અને મૂળ અસલ બે જ ઘર હતા અને બે ઘર પછી પછી આ વસ્તી વધી ગિરીશ.
આમાં. આમાં.
હવે મૂળ બે ઘરનો હવે
એટલે પંદર પંદરથી સત્તર વર્ષ થઈ
હવે
હવે ગિરીશ અત્યારે જીતે જીતે એમનો ઘર બની ગયો હોય ગિરીશ.
આમાં. આમાં.
અને મારો ભગવાન કદાચ ગિરીશ એ આમ તો અલગ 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 જગ્યાએ ઘર બની ગયા, પણ ગિરીશ મારો ભગવાન એમ કે અઢાર અઢાર પૂરો ઘર થાય ગિરીશ,
આમાં. ખરું. આમાં.
અઢાર ઘર થાય અત્યારે?
હા, થાય થાય
અઢાર ઘર થાય,
થઈ.
ખરું.
હે અઢાર ઘર થાય ગિરીશ.
થાય, ખરું ખરું, થઈ જાય.
અને અઢાર ઘરના કદાચ ના ખબર પડે તો અઢાર ઘરમાં બે ત્રણ ત્રણ જણને શેર માટીની ખોટ છે.
ખરું.
જ્યાં ભાઈ પૂછે
ત્રણ જણના લગ્ન થયા હશે પણ એમને વસ્તાર નથી થયો.
અઢાર ઘરમાં ત્રણ જણાને એવું કોક લાગે.
એટલે છોકરાની છે.
છોકરાની ત્યાં એમ તો એક કાકાભાઈ હતા, એમને ખાલી નવ છોકરી જ હતી, છોકરો નહોતો.
એ એવા ત્રણ હશે અત્યારે.
ને મારા
અઢાર ઘરની અંદર અત્યારે ત્રણ જણાના હોતે
આ જે અઢાર ઘર છે ને, એમાં ત્રણ જણ એવું છે, છોકરાને એવું.
હા, તો અત્યારે તો
એક
અઢાર ઘરની.
કઈ નહીં, પછી ધીમે ખબર પડશે.
તો વિનયભાઈ ને તાર છોકરા નહીં હતો ને, વિનયને તાર છોકરો એડોપ્ટ કરેલો.
હા, વિનયને તા એણે દત્તક લીધેલો.
હા, એક એક છે ભાઈ, મારા જે મોટા કાકા છે, એમના દીકરાના દીકરાને નથી થયા, કોઈ નથી, છોકરો નથી.
એક બીજો ખોરો ભાઈ
હજી બીજા બી હશે હશે જ.
બીજો એક આ નગરમાં પ્રોબ્લેમ છે.
બીજું
એક એમ તો તમારે ઘરમાં છે.
હા, તો એ ગોતવાનો.
ધર્મેશ, મૂળ વાત આવે ને તો આ વસ્તીએ ભલે જીતે ના પણ હકના અધિકાર તો લીધો જ છે ગિરીશ.
હા. હા.
ભલે એમનું હે ગિરીશ એમનું ના કહેવું.
આમાં.
હે
તમે જમીનમાં કશે બી હક લીધો હશે એમ કે.
અમે એટલે એવું કરેલું કે પેલું અમારી જમીન ને એ લોકોની જમીન, તો અમારી જગ્યામાં એ લોકોનું, તો અમે એવું કીધું કે તમે અમારું લઈ લો
હા.
હા.
ને અમારું એક જગ્યાએથી જાય તો તમારું અમે લઈ લઈએ, એવું કરેલું એમ.
એટલે બદલી, મતલબ બદલી કરી એમ.
ગિરીશ આવ્યું કે ના આવ્યું?
બદલી કરેલું.
આવ્યું આવ્યું.
બદલી મારી કે ના મારી?
હા.
બદલી મારી.
હવે નખોદવાળી જગ્યાએ, હવે નખોદવાળી જગ્યાએ તમે લીધું એટલે તમે એ દેવનો જે હક હકનો વ્યવહાર લાગતો ગિરીશ એ તો કરવો પડે કે ના કરવો પડે ગિરીશ?
આમાં. બરોબર.
હે બિપિન, મૂળ મૂળ એમને જો કદાચ આ કમરની જીતે તકલીફ છે ગિરીશ,
હા માં.
હા.
હા માં.
હે આમ કદાચ મારો મારો રોમ કદાચ એવું કહે કે પેરાલિસ કહેવાય ગિરીશ,
ખરું.
હા માં.
આમ આમ ગણો તો પેરાલિસ કહેવાય.
ખરું.
આમ કદાચ ગિરીશ આમ કદાચ આ આ દીકરાને જેટલી તકલીફ હતી ગિરીશ, આમ મારો ભગવાન કદાચ અઢી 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 અઢીનો અઢી તેમનો ખારો બારે ગિરીશ.
હા. હા.
પૂછો
કોઈ જ્યારે તમારું આ એક્સિડન્ટ કે ગમે તે થયું હશે આ તમને, તો એ બપોરના ટાઈમમાં થયેલું?
હમ.
સાંજે સાડા છ
સાંજનો ટાઈમ, છ છ થી સાડા છ.
ના બિપિન, અઢી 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 ત્રણ વર્ષનો ઘારો થયો એવું કેવું.
છ છ છ વાગે.
અચ્છા, હા, ખરું ખરું.
સવા બે વર્ષ થઈ ગયા, સવા બે વર્ષ થઈ ગયા.
બરાબરમાં.
અઢી અઢી ત્રણનો ઘારો કહેવાય. હે, એ સમયની વાત કરું હું, બરાબર?
ખરું, ખરું.
અને ગિરીશ ખરા ને તો ગિરીશ કદાચ સતી માતા ગોળા હે પૂછતો એમને એમને પૂછ કે ઘરમાં ઘરમાં ઘણા વખત ઘણા વખત કદાચ તમે ફરતા હોય ને તો ઘરમાં કોક ફરે એવું થાય, પૂછતો.
એવો ભાસ થાય તમને?
થાય, મને ઘણી વાર મને તો
થાય કે તમે કદાચ એકલા હોય ને તો કદાચ એમ લાગતું હશે કે કોક છે એમ.
હા, મારી પાછળ કિચનમાં મારી જેઠાણી ચાલી ગયા ને ત્યારે મને બહુ એવું ગભરાટ થતો કે મારી રસોઈ કરતી હોઉં ને તો મારી પાછળ પડછાયો એનો.
પણ હવે છે ને એ ગભરાવાનું નહીં.
અને હમણાં ચાર દિવસ પહેલા જ રાત્રે સુતા હતા.
એ તો થાય.
ને એટલે કે બિલાડી આવી છે, પગ પકડી લે છે, અવાજ કરવા લાગ્યો ને એટલે મેં ઉઠીને હમાઈ
વાત સાચી ખોટી?
સાચી વાત.
વજન કરે પૂછતો આમ વજન
છાતી પર વજન થઈ જાય રાત્રે?
હા, થાય ઘણી વાર કે
ઝપકી જાવ.
હા, એવું થાય ને, એ એ જ કરે ગિરીશ. હવે મૂળ કરે તો આ બે દેવ કરે ગિરીશ. હે, હવે આનું તો જાણતા નથી. આમ જો કદાચ ગિરીશ વાગેલી સ- વાગે વાગેલાની વાત છે ધર્મેશ, એટલે સમય લાગશે.
આમાં. આમાં.
હું હું કદાચ લાલભાઈ ફૂલભાઈ માતા જો કદાચ હારો ના કરું તો જગતમાં તો લાલ
ખરો ખરો માં.
નહીં.
દુર્લભભાઈ લાવેલો બે.
એક મારા જે મોટા કાકા, મોટા પપ્પાના દીકરા છે ને, એ લોકો બે લાવેલા.
મોટા કાકાના
હા, મોટા કર્યા, પણ એ ફેમિલીમાં કીધા વગર આમણે લગ્ન કરી લીધા હોય.
એ તો ખબર નથી.
હા હા.
એ પેલી મારા ઘરે નહીં.
અમે છે નાતરું કરી.
મારી ઘરે આ મારી વાઈફને હું જ ભગાડીને લઈને આવ્યો હતો ને અહીંયા જ મેરેજ કરેલા.
ગિરીશ વાત આવી કે ના આવી? હે? પણ બોલતા કેમ નથી તમે?
લવ મેરેજ
હે? તમે બોલતા કેમ નથી કે કોને ભગાડી લાયા એ ખબર હે? પૂછ પૂછ.
તમારા ઘરે કરતા કોઈ દીવો કોઈ?
માતાજીને એ લોકો બહુ માને ને તમે લોકો?
માતાજીને માને, પણ એવું કઈ સ્પેશિયલ
અલગ દીવો નહીં કરતા.
પણ ઘરમાં થતો ખરો?
ઘરમાં દીવાબત્તી કરે?
ખબર?
ઘરમાં કરે દીવા.
હા.
કેટલા દીવા કરે?
એક જ દીવો.
અરે, એક દીવો માતાજી કોણે?
નહીં, એટલે બધા મંદિર, એટલે કોમન મંદિરમાં.
એટલે કોઈ એક જ દીવો થતો.
એક જ દીવો.
ભાઈ, એવું પૂછતો કે ખોડિયાર માતા સતી માતાનો દીવો કોણ કરતો હતો? ખોડિયાર માતાનો માનતા હોય.
મમ્મી મમ્મી કહેતા દાદા દાદી કરતા હતા હવે પહેલા.
નહીં, ખોડિયાર માતાનું તો પીકું માનતો છે અત્યારે ખોડિયાર.
દાદા દાદી.
સાથે તમે લગ્ન કર્યું પછી થોડું સારું થઈ ગયું હશે.
મને જોબ પહેલા થોડી તકલીફ થતી હતી, પછી થોડુંક સેટલ થયું, પછી મેરેજ થયા, અત્યારે બધું બરાબર ચાલતું હતું ના અત્યારે પાછું આ તકલીફ છે.
હા.
સાચી વાત છે.
હવે મૂળ ઘોડા કદાચ ખબર ના હોય તો એ એનું એના ઘેર જવું હોય ને, કદાચ ગિરીશ એના ઘેર જવું હોય ને એટલે
પ્લાન્ટ નીચે આવવા માટેનું છે ને.
હે, કેમ ના પાડે?
ત્યાં ત્યાં નીચે સ્લાન્ટ આમ ઢલાન છે ને.
એક ગરનાળો તે બાજુ છે તે બાજુ ને તો
નહીં નહીં, ઘરના બાજુ નહીં, આપણે જે ગેસ વાળું છે ને, એચપી ગેસ વાળું જે છે ત્યાંથી નીચે છે ને આમ.
હા હા હા, એક ગરનાળો છે.
હા હા, બસ તે ખાલી નીચે જ થોડુંક, હા
હા હા, તે
ખરું માં.
હે
હા, તે
ખરું માં.
હવે
તે થોડું તે છે, હા.
છે છે
હવે એથી આગળ વધુ તારા ઘેર પોકું, તને તારું ઘર તો ખબર હે ને,
આમાં
હા
આમાં આમાં
કદાચ આ તો ભૂલી ગયા છે, પણ કદાચ એથી આગળ વધુ એટલે એક એક ઘમો ઘમો જવાનો રસ્તો પડે.
હા
રસ્તો કહેવાય ને, તારી ભાષામાં કહો તમે?
હા, રસ્તો.
રસ્તો જ કહેવાય.
રસ્તો કહેવાય. રસ્તેથી આગળ વધુ એટલે આ બાજુનો ભાગ અધ્ધર ને આ ભાગ આ બાજુનો ભાગ નીચો, એક ભાગ થોડો અધ્ધર ને એક ભાગ
આજુ આજુ વાળો રોડ જરાક ઊંચા
એક ઊંચો અને એક નીચો.
નીચો.
હા હા,
ઊંચા વાળો ને ને
એક
તે નીચા વાળો રસ્તો છે, હા,
આ વાઘોડિયા વાળો રોડ ઊંચો છે.
ખરું માં, ખરું ખરું માં.
થોડું થોડું ઊંચાણ વાળો રસ્તો
ખરું.
હે ભાઈ,
છે.
હા
આમ કદાચ એથી આગળ વધુ એટલે થોડી આગળ જાઓ એટલે એક એક ચોતરો આવ્યો.
આમાં
હા, ચોકડી.
હા, ચોકડી પડે.
ચોતરો શું કહેવાય?
ચોકડી.
ચોકડી.
હા, ચોકડી ચોકડી.
ચોકડી.
એથી ગિરીશ, એથી આગળ વધુ એટલે એક એક લાઇટની ડીપી આવી.
આમાં આમાં ખરું.
લાઇટ લાઇટ કહેવાય ને,
આજુ આ ચોકડી આગળ કઈ ડીપી.
લાઇટની ડીપી આ અ, એના બાજુ જ, આ શું કેવાય, એચપી ગેસ ના સામે જ લાઈટની ડીપી જેવું છે.
હે લાઇટની ડીપી
હા,
આમાં
આવી એટલે
ખરું ખરું.
હા,
એથી આગળ વધી ગિરીશ એટલે એક બાજુ એક બાજુ એક મંદિર પડે.
આમાં આમાં
હોમો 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 ખૂણામાં એક મંદિર પડે.
મંદિર અ, કાલિકા માતાનું મંદિર છે.
હે
ખરું માં.
હા, તાર પાછળ એક મંદિર છે ને તારા ઘરના
એક
કાલિકા માતાનું મંદિર છે.
પાછળ. હા.
આમાં
હવે એક બાજુ આ બાજુ મંદિર પડે અને હોમો તારો ઘરો પડી.
તળાવ હશે કે પાણીનું ગમે તે ખાડી હોય કે તળાવ હોય.
હા બિપિન,
ત્યાં છે. ઓલી આગળ મેમન કોલોની બાજુ ખાડી છે નીચે ત્યાં.
હે ભાઈ, ક્રોસ પડે.
થોડું ક્રોસમાં આવે ને, મહેમાન કોલોની ક્રોસમાં જ પડે ને.
હા, થોડું ક્રોસ, મેમન કોલોની ક્રોસમાં પડે, હા હા
હા.
હે ક્રોસમાં ઘર પડે.
હા.
હમ.
હે અને ઘર પડે ને એટલે ઘરથી એક, બે, ત્રણ, ચાર ને પાંચ ઘર થાય તારો. કેટલો થાય?
કાકા બાપાના થઈને બધા.
પાંચ ઘરવાળા થો.
મેન
થતા હશે કેમ કે અ, દાદા લોકો તો ચાર પાંચ ભાઈ, ચાર ભાઈ દાદા લોકો.
દાદા લોકો બે ભાઈ ને એના. હા. હમ.
મેન પહેલા જૂના પાંચ મકાન બતાવે.
જૂના પાંચ
જૂનું
જૂનો તો એ લોકોનું એક જ જગ્યાએ
મકાન.
જૂના હોય કે અત્યારે પાંચ કર્યા હોય કદાચ.
જૂનું
પાંચ પાંચ ઘર થાય તમારા.
હા. હમ.
કુટુંબ ના થતા પણ ઘર પાંચ થયા હોય.
હા હા.
ગિરીશ, પાંચ ઘર થાય ને પાંચ ઘરમાં કદાચ તને ના ખબર હોય ને
આમાં
હમ.
તો કદાચ તારા ઘરમાં એક સીધો મારી વાતો હવે હું મેળી. હે ગિરીશ, ઓમ બેઠી હોય એટલે પાછું તું એવું કે મારું ઘર ઓમ આવ્યું અને આમાં તો ઓમ.
આમાં આમાં આમાં
હે ગિરીશ, પર એક ઘરમાં ઘરમાં પહે એટલે પહેલો પહેલો બીજો તે અને ચાર ચાર જગ્યા બતાવે ગિરીશ.
આમાં
ચાર ચાર કહેવાય, ચાર રૂમ, ચાર રૂમ પડતા એવું રૂમ ચો ભાઈ.
તમારે ચારે રૂમ પડે ને?
પાંચ પાંચ રૂમ છે.
ચાર ચાર
એટલે
પાંચ રૂમ બતાવે.
એટલે બે સાઈડ, ત્રણ સાઈડ, આમ બાજુ બાજુ.
એક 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 એટલે ગાળા ટાઈપ છે, એક
એટલે આ આ બાજુ પડે, આ બાજુ પડે.
હા
સાઈડ પર ત્રણ રૂમ ને એક સાઈડ પર બે રૂમ
આમ ગાળો ને આમ ગાળો બે હાથે.
હા હા
એવું છે.
હા, એટલે
આગળથી પહેરાય.
હા હા હા, એન્ટ્રન્સ પર જ બેસાય.
હમ, આગળ થઈને.
હા
હે
હા
હા.
ચાર થયા કે ના થયા?
હમ.
આગળથી પહેો એક અને બીજો ત્રીજો અને ચોથો. આ સાઈડ તો આખું આખું કહેવાય ને.
હા હા. હા
હા, લાંબુ.
હા હા હા
હે ના કહેવાય?
હા.
હા હા.
ગિરીશ, આમ કદાચ એનું મકાન ખરું ને એ ઊંચા ભાગમાં હોય પાછું
આમાં આમાં
હમ.
ખુશી
હા.
ફ્લેટમાં હશે કદાચ,
નહીં, ઊંચા
ખરું માં.
ના, જૂનું
ઊંચા ભાગમાં.
ફર્સ્ટ ફ્લોર પર છે.
મકાન
ની
ઊંચામાં.
આમાં
ઊંચામાં.
નીચે ફેક્ટરી છે, ઉપર
હા હા
એ લોકો બેકરી
રહેવાનું છે.
ફ્લેટમાં કે
વાળા હતા, નીચે બેકરી હતી.
હા હા હા.
હવે ગિરીશ, ઊંચા ભાગમાં કદાચ ગિરીશ પગથિયા પગથિયા ચડી, પગથિયા પડી, પૂછતો
આમાં આમાં આમાં
હા, પગથિયા છે.
હા હા
ખરું માં.
છે.
હા હા.
પગથિયા પડી અને ચડવું એટલે એક સીધું પગથિયું, થોડું એક આમ થોડો રાઉન્ડ જેવું પગથિયું ચડીને
આમાં
હા.
ખરું માં.
ચડવાનું આવે.
હમ.
હે ભાઈ, આવે કે ના આવે?
ખરું ખરું
ખરું ખરું.
હવે
ખરું બોલતો.
હા, સાચી વાત છે.
કદાચ ગિરીશ ઈથી પાછા બે બે ફોટા પડી ગયા, એક ફોટો આમ જાય, એક સીધો જાય.
આમાં
હા
ખરું માં.
સાચી વાત છે.
ખરું આમાં
એ ભાઈ, એક ફોટો આમ જાય, એક સીધો જાય.
હા
ખરું
સીધો જાય એટલે ઘર હે ઘરમાં પહેવો એટલે પહેલા તમારી ભાષામાં કહેતા આવું બેઠ હે
હા,
હા હા હા, આગળનો
ખરું માં.
હોલ છે. હા
આવ્યું.
આવું બેડરૂમ કહેવાય.
માં
અહીંથી અંદર જા એટલે તમારું જગ્યા મારી ગિરીશ.
આમાં
અને કદાચ તમારી ભાષામાં ફોણિયારું કહેતા હોય તો ભલે, પાણી વાળું કહેતા હોય તો ભલે.
આમાં આમાં
હે ઇથી ગિરીશ, ઇથી વાળું એટલે એક બાજુ એક બાજુ સેવા તાકુ બારું, સેવા તાકુ, સેવા સેવાનો મઠ, પૂજા રૂમ
આમાં આમાં સેવાનો મઠ, પૂજા રૂમ.
હા.
કહેવાય.
હા.
હે કે નથી?
હા, એ પૂજા રૂમ.
હા, સાચી વાત.
પૂજા રૂમ હે, પૂજા રૂમ વાળો.
હા
આમાં
હવે ગિરીશ, તો એ જગ્યાએ એક પછી ગણપતિની મૂર્તિ, એમાં એક ગણપતિની મૂર્તિ ભારી ગિરીશ. ગણપતિ હતા પેલા, એના સેવા તાકામાં ગણપતિ હતા.
સેવા તાકા નાના મોટા ગણપતિની મૂર્તિ મૂકેલી હોય
હા, ગણપતિ મૂર્તિ છે અંદર.
છે માં.
ભાઈ, ગણપતિની મૂર્તિ કદાચ ના ખબર પડે ને તો તમારી ભાષામાં કાળકા માતાનો ફોટો એના એના મંદિરમાં ભારું.
ખરું ખરું માં છે. માં મહાકાળી માનો
અંદર બધા ફોટા છે અંદર.
બધા ફોટા છે માં.
હે ગિરીશ, આમ
હા.
હા, દરેક ભગવાન અંદર છે.
કદાચ મહાકાળી મહાકાળી માતા ભારું સેવા તાકાથી હું ફોઈ દીવો ભારું પૂછતો
શું?
જમીન પર દીવો.
એટલે એમને એમ ખ્યાલ નહીં આવે.
જમીન પર દીવો તો એવું તો કઈ નહીં કરે.
એવું નહીં, દીવો છે તે મઢ ખરો નહીં, એનાથી થોડો નેચો નીચે કરે.
હા, નીચે કરતા આ સેવા ટાંકું હોય અને એનાથી તો નીચે દીવો કરતા હોય.
હા,
આપણા ભગવાન
એક એક આગળ
કઈ સ્ટેપ ખરો કે આગળ
સ્ટાઇલ
એક એક આગળ એક
ખેંચવાનું લાગે તો
પાટિયું છે, હા.
પ્લેટ જેવું છે ખેંચવાનું, તેના પર દીવો
એના પર કરે ને,
એના પર
કરે.
નીચે કરે ને, માતા મંદિરના લેવલ
દીવો કરતા હોય.
હા
હા
નીચે કરે.
હા,
હા, સાચી વાત.
માં, સાચી વાત.
કરતા છે.
પાટી જેવું ખેંચો ને એના પર દીવો કરે.
હા હા હા
હા.
માં, વાત સાચી.
હવે એ તો એમ કે નથી, પેલા કહી દીધું કે
એટલે ખ્યાલ ના આવે ને બધો.
ખ્યાલ નહીં આવે,
નથી.
હા.
ખ્યાલ નહીં આવે.
હે આવું હે કોણ લાવે?
આમાં આમાં
ઘરની વસ્તી લાવે કે ના લાવે?
વાત સાચી માં.
હવે મૂળ આ પેરાલિસ કહેવાય,
હવે
આમાં આમાં
લખો કહેવાય, અને આવો લખો બીજાને થયેલો હતો.
આમાં
આવું તમારે જેમ થયું ને અત્યારે પેરાલિસિસ, એવું કોઈ બીજા થયું હતું ઘરમાં, કુટુંબમાં, કાકાને હોય કે
હા.
પેરાલિસ
ભાઈને હોય કે એમના પપ્પાને હોય?
હા, મારી મધરને લખવો થઈ ગયો હતો, ગુંગો એટલે
એવું.
ગિરીશ,
હા,
હમ.
હા, આમાં
હવે ગિરીશ, આના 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 ઘરમાં,
હા. નહીં,
થયો થયો માં.
બીજા ઘરમાં ખોરવા ના જતા,
એમના આમના આમના મમ્મીને જ થયો હતો.
મારા મમ્મીને થયો હતો નહીં,
આના આના જ ઘરમાં પહેવો ભાઈ.
આમાં
અને આ ઘરે આવ્યા પછી થયું હતું.
અને
અમારો મોટા
એમના મમ્મીને બી, તમારા મમ્મીને આ જ ઘરમાં થયો હતો ને?
એને જ લખો. તો પછી
અહીંયા થયો, હા.
હા, માં આ જ ઘરમાં આ દાદાના મમ્મીને જ થયો હતો.
મધર કહેવાય ને?
હા, મધર.
ભાષા મધર કહેવાય.
હા, હા.
એને થયો તો લખો.
થયો હતો, થયો હતો.
થયો.
થયો હતો.
થયો થયો થયો.
તો પછી ગિરીશ, હવે મૂળ મૂળ વાત થાય તો ગિરીશ કદાચ.